હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો ને હું પણ એકદમ તમને જોઈને મસ્ત છું. ભાઈ હોવો જ ને, તમને જોઈને તો એને મારા ગાલે ગલગોટા જેવા થઈ જાય છે. એટલે જ કહું છું કે મારા બ્લોગમાં આવતા રહેજો રોજ અને મને જાડી કરતા રહેજો. અને વાગ્યો છે એક અને નહીં સવા એક થયો છે, સવા એક થયો છે. બ્લોગ સ્ટાર્ટ થાય છે સવા એક વાગે. તો સ્વાગત છે તમારા બધાનું મારા મસ્ત મજાના સ્વીટ હોમમાં. તો back to my YouTube channel. અને રસોઈ મારી થઈ ગઈ છે, મગ મગનું શાક, ભાત અને રોટલી, છાશ હજી બાકી છે. તો બસ આમંત્રણ છે તમને બધાને, જમવા આવી જાજો. અને બીજું પણ એક મસ્ત આમંત્રણ છે તમને કે તમે સાંભળીને એકદમ ખુશ ખુશ એકદમ થઈ જશો. જો કે મેં મારી રીલમાં તો તમને કીધું જ છે, તો તમને બધાને નાના મોટા મારા વાલા વડીલો બધાને આમંત્રણ છે. તો ભાઈ આજથી હું સ્ટાર્ટ કરું છું, જ્યાં જોબ કરું છું મોલની હું આજે વિઝિટ કરવાની છું, તમને બધું બતાવવાની છું. તો ભાઈ દીકરીનો કરિયાવર હોય કે પછી કાંઈ બીજી ઘર સજાવટની માટે વસ્તુ હોય તો બધું રોજ થોડું થોડું સ્ટેપ બાય સ્ટેપ દેખાડીશ, કારણ કે એક સાથે તો બધું નથી બતાવી શકાય, કારણ કે દુનિયાની વસ્તુ છે, હજારથી પણ ઉપર વસ્તુ છે, એટલે બે દિનનું આ કામ નથી. એટલે રોજ થોડું થોડું હું તમને બતાવીશ, તો તમને જોઈને ચક્કર આવી જશે અને છક થઈ જશો કે આમાં મારે વસ્તુ લેવી કઈ લેવી. એવી એકથી એક ચડિયાતી છે અને સ્ટીલમાં મટીરિયલ એકદમ જાડું છે, જાડા તળવાળું, અને એમાંય ગેરંટી છે. તો દીકરીનો કરિયાવર જો લેવાનો હોય તો આવી શકો છો તમે. અને હા, આમંત્રણ દીધું છે એટલે આમંત્રણ સ્વીકારજો, પાછા આવજો. તો બસ રસોઈ મારી થઈ ગઈ છે અને હું તમને આજથી ચાલુ કરાવીશ, તો મારા બ્લોગ જોતા રહેજો, કન્ટિન્યુ રાખજો. અને જમવાને હજી થોડીક વાર છે, છાશ પહેલાં કરી લઉં. તો આવું છે ને આજ મારી સાથે વિઝિટ કરવા, જોવા કઈ કઈ વસ્તુ છે, તો થોડું થોડું બતાવીશ. તો ચાલો બાય. તો ફ્રેન્ડ્સ, આમાં તો હજી બહુ મને નોલેજ નથી, કારણ કે આ બધી હેવી વસ્તુ છે, એટલે અમારા સ્ટાફના નવઘણભાઈ છે, તમને આમાંથી એક વેરાયટી કાઢી અને તમને બધું બતાવશે, કલર વાઇઝ, કંપની, આ તે બધી એને નોલેજ છે, તો એ તમને ગાઈડ કરશે, બતાવશે. તો ચાલો નવઘણભાઈ, તમે બતાવો અમારા વ્યુઅર્સને. તો અમારા સ્ટાફના મેમ્બર છે નવઘણભાઈ, તે તમને બતાવશે કેવી રીતે શું છે એ.
એક્સ્ટ્રા બે રિફિલ આવશે.
હા.
અને આ પ્લેટ અને આ હેન્ડલ છે, આપણે આ હેન્ડલ ફિટ કરીને આપણે ખેંચીને કે પોતું ભારે હોય એટલે ઘટા માણસ માટે એટલે આપણે કામ આવે.
હા. હા.
અને આ મોપ સ્ટીક.
કેટલા વાળવા તમે પીસ કાઢ્યું છે અત્યારે ભાવ?
એક હજાર પચાસ વાળું કાઢ્યું.
એક હજાર પચાસ વાળું.
સોરી.
કાંઈ વાંધો નહીં.
ફ્રેન્ડ્સ, અમારા નવઘણભાઈ માટે એક મસ્ત મજાની લાઈક અને કમેન્ટ જરૂર કરજો.
આપણે આ લોક ખોલી નાખવાનો, જ્યારે આમ ઊંચું કરીએ એટલે આમ ફેરવી ત્યારે લોક ખોલી નાખવાનો,
હા હા
એટલે થઈ જશે તમારું
હા
આ પોતું. અને આ સ્ટીલ જાળી આવશે, આ સ્ટીલ પ્યોર સ્ટીલ આવશે, એસએસ બાઉલ,
હા હા. તો ફ્રેન્ડ્સ, છે ને સરસ વેરાયટી કે જોતાં જ આપણને લેવાનું મન થઈ જાય. અહીંયા બધી એકથી ચડિયાતી એક વેરાયટી છે.
અને બે રિફિલ આવશે અને સ્ટીલનો પાઇપ એસએસ,
હા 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 હા
તમે જોઈ શકો છો. અને આ હેન્ડલનું તો કહી દીધું, આ હેન્ડલ ફ્રી આવશે આવી રીતના.
હા
એક હજાર પચાસ વાળું મોપ છે.
હા હા
આ ખોલવું હોય આપણે પોતું મારી દીધું હોય પછી આપણે આમ નહીં આમ આમ નહીં રાખી દેવાનું, ઊંધું કરીને.
હા
ભીનું પોતું હોય તો અહીં આમ ટીંગાડી દેવાનું સીધું જ, નકર આ સ્ટીલ પાઇપ રહ્યું હોય બગડી જાય, સ્પ્રિંગ બગડી જશે
બગડી જાય. હા હા. વાહ, તો બધી સગવડ સાથે સરસ મજાનું નંગ તો નવઘણભાઈએ ગોતી દીધું છે. અને કલર તો ભાઈ બધાયનો પ્રિય પિંક કલર.
બધા. હા
અને આમાં દરેક જાતના કલર પણ મળશે તમને.
હા,
તો નવઘણભાઈ, thank you so much, તમે અમારી મદદ કરી, અમારા વ્યુઅર્સને તમે આટલી સરસ રીતે ગાઈડ કર્યા, બતાવ્યું.
most welcome, bye, tata.
Bye bye. કાલે પાછા આવજો અમારા વ્યુઅર્સને બધું બતાવવા.
હા હા, પાક્કું.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું તમને બધી વસ્તુ અત્યારે નહીં બતાવું, આમ ખાલી ટાઇટલ બતાવ્યું છે કે આટલી વસ્તુ આવી રીતે આખો સ્ટોલ ભરેલો છે. તો રોજ હું થોડીક થોડીક વસ્તુ તમને બતાવીશ એટલે તમને પણ મજા આવશે જોવાની અને મને પણ સહેલું રહેશે. તો આજને એટલું જ છે, કાલે પાછા મળીએ ત્યાં સુધી જય સ્વામિનારાયણ. આશા રાખું છું કે તમને મારો આજનો નાનો એવો બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને હા, આમંત્રણ છે, જરૂર આવજો, વિઝિટ કરજો. બાય, જય સ્વામિનારાયણ. ગાઈસ, તો તમે જોયું ને, મજા આવી ને તમને પણ? અને બાય the way, મારે તમને એક વાત શેર કરવી છે કે તમે સરસ મજાની કમેન્ટ કરી તો તે બદલ thank you so much. અને આવી રીતે મસ્ત મજાની કમેન્ટ કરતા રહેજો, મારા બ્લોગમાં આવતા રહેજો અને મારા બ્લોગ મસ્ત મજાના જોતા રહેજો. અને હા, તમને મારી બધી જ્યાં હું જોબ કરું છું, આ સ્ટોલ છે, એમાં વેરાયટી બાય the way જરાક જ મેં તમને આમ થોડુંક જ બતાવ્યું છે. સાચી વિઝિટ તો હું તમને કાલથી કરાવીશ, રોજ થોડું થોડું કરાવીશ તો તમને મજા આવે. અને કેવું લાગ્યું તમને મસ્ત મજાની કમેન્ટ કરજો મને. અને બસ અત્યારે તો અમે અહીંયા બેઠા છીએ કારણ કે કામ બધું સાંજે કરવાનું છે, કારણ કે કસ્ટમર સાંજે આવે એટલે સાંજે બધું કામ હોય. અત્યારે તમે બેસીએ, ગપ્પા મારે, મજા કરીએ, એન્જોય કરીએ તો છે ને કેવી મજા આવે. આવી નોકરી કોઈને ક્યાંય મળે? અમને મળી છે, તો તમે આવી શકો છો વિઝિટ કરવા. બાય, જય સ્વામિનારાયણ.